નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે વિવિધ પદયાત્રીઓ માટે સેવાના જે કેમ્પો ચાલતા હોય છે એની મુલાકાત લઈ રહ્યા છીએ. પદયાત્રીઓને પણ આનાથી માહિતી મળે કે કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતે કેમ્પ ચાલતા હોય છે. ત્યારે શિવશક્તિ ગ્રુપ મેઘપર ઝાલા દ્વારા જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે એની આપણે મુલાકાત લેવામાં આવી છે કે જે ટંકારા જે ચોકડી છે આપણી લતીપર ચોકડી, ત્યાંથી તરત જ આગળ આવીએ એટલે આ કેમ્પ આવેલો છે. અને આયોજકો સાથે આપણે વાતચીત કરીશું કે કેવી રીતે અહીંયા આયોજન હોય છે અને શું કાંઈ. તો આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે પણ અહીંયા સેવા ચાલી રહી છે. ઘણા બધા લોકો અત્યારે ભોજન લઈ રહ્યા છે. અત્યારે જે પદયાત્રીઓ ચાલીને આવ્યા છે એ તમામ પદયાત્રીઓને અહીંયા ભોજન પીરસાઈ રહ્યું છે. જોઈ શકો છો કે ઘણી બધી સંખ્યાની અંદર અત્યારે પદયાત્રીઓ ટંકારા સુધી અહીંયા પહોંચ્યા છે અને આ કેમ્પની અંદર અત્યારે ભોજન લઈ રહ્યા છે. આયોજકો પણ આગળ છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. જી, તો શિવશક્તિ ગ્રુપ દ્વારા આખા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. સાથે આયોજક છે, તમારું નામ જણાવજો પહેલાં.
દિગ્વિજયસિંહ પ્રતાપસિંહ ઝાલા, મેઘપર ઝાલા.
જી જી, દિગ્વિજયસિંહ, આપણે કેટલા વર્ષથી આ કેમ્પનું આયોજન થાય છે અને કેવી રીતે થાય છે?
છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અમારું આયોજન છે, ચાલુ છે.
જી, અને આપણે કેવી કેવી અહીંયા સુવિધાઓ હોય છે અને કયા કયા પ્રકારની સુવિધાઓ હોય?
ચા, પાણી, નાસ્તો, જમવા, મેડિકલની સુવિધા અને ગરમ પાણી, તમામ સુવિધા આપી છે એમ.
જી, અને આપણે કેટલા દિવસ સુધી કેમ્પ ચાલુ રહેતો હોય છે અને આશરે કેટલાક લોકો અહીંયા આવતા હોય છે મૂળ?
અમારો કેમ્પ સાત દિવસનો હોય છે અને હજારથી બારસો માણસ જમાડીએ છીએ.
જી, ખૂબ ખૂબ આભાર. તો આવી રીતે સાત દિવસ સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે પણ ઘણી બધી સંખ્યાની અંદર અહીંયા પદયાત્રીઓ આરામ માટે રોકાયેલા છે, જમવા માટે રોકાયેલા છે અને તમામ પ્રકારની મેડિકલથી લઈ અને રહેવા જમવાની તમામ સુવિધાઓ અહીંયા કરવામાં આવતી હોય છે. તો આવી રીતે આ સંપૂર્ણ આખા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. વધુ જોડાયેલા મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.